ભાઈ, બહુ મોટું વિશાળ જગ્યા છે. Satadhar ની દેહાણ જગ્યા છે ને ભાઈ, મોટામાં મોટી જગ્યા છે.
એવો આંબાગરનો આરો Satadhar છાયા રે, જ્યાં વસે સામજી જેવા સંત અને અનાથ અનાથનો ઉતારો રે.
વાહ વાહ, જોરે મગર ભાઈ, લાકડો હે.
નહીં મગર હે.
નહીં, લાકડો હે.
કચરો પાંદડા કોઈ પડીકા એને સંજેડીએ ને એ માનવ ધર્મને લાંછન લાગે છે ખરે.
હા
આ પટ્ટા નાખે જો, આ બધા પટાકા આવું બધું નખાય.
હા, નાખે છે. મિત્રો, આપણું ગઈ વખતનું ઉખાણું હતું કે એક જનાવર તો પૂંછડે પાણી પીતું, એનો સાચો જવાબ છે દીવો. અને ત્રણ ભાગ્યશાળી વિજેતાઓના નામ લઉં છું. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new vlog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આજની હવાર અમારી પડી છે જંગલમાં. ચારે બાજુ જંગલ છે. તમને એમ થાય જાવ છો કઈ બાજુ, એ તો કયો તો કહી દઈ તમને. આજ અમે એવી જગ્યાએ જાય છીએ કે જ્યાં સંત આપા ગીગાની સમાધિ આવેલી છે, એટલે કે Satadhar અમે જઈ રહ્યા છીએ. અને ભાઈ જોવો ભાઈ, ત્યાં થયો છે ચશ્મા પહેરીને. વાહ મારો ભાઈ, લુક જોવો કેમ લાગે છે, કોમેન્ટ કરી દેજો જરાક.
લૂ કેવી વાય છે એ જરાક કોમેન્ટ કરી દેજો.
લુઈ વાય છે એ તો ભાઈ દર્શકોને ન ખબર હોય ને લૂ કેવી વાય છે, આપણને જ ખબર હોય છે ને.
હા, એ વાત.
લૂ આમ જોઈને તો અત્યારે એમ ધીમે ધીમે ઉનાળો પિકઅપ ઉપર છે. મિત્રો, Satadhar એટલે સતનો આધાર, Satadhar એટલે આપા ગીગાની સમાધિ, Satadhar એટલે જ્યાં પાડો પણ પીર તરીકે પૂજાય છે એવી દેહાણ જગ્યા. અને Satadhar એટલે કાઠિયાવાડની અમારી એવી દેહાણ જગ્યા જ્યાં ચોવીસ કલાક છે ને હરિહરનો હાકલ પડે છે. પપ્પા જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય ગીગડા પીર.
જય ગીગડા પીર.
આ ઘડીએ રોડ માથે ઊભો હતો અને વટે માર્ગું નીકળ્યા. મેં કીધું ભાઈ તમે ક્યાં ગામ રહ્યો છો?
હા
કે વિસાવદર તાલુકાનું ઘોડાસણ ગામ રહે છે. મેં કીધું તમે હાલીને જાઓ છો કે હા. તમે ઘોડાસણથી કેટલા વાગે નીકળ્યા? તો કે સાત વાગે. આ શ્રદ્ધાનો કેવો ભરપૂર છે, એટલે ગરમી ફૂલ ચાલુ થઈ ગઈ છે પણ શ્રદ્ધાનું ઘોડાપુર હજી એ ગરમીને દરકાર કર્યા વગર ચાલ્યું જ જાય છે Satadhar ની જગ્યાએ.
હમ આ ગરમીમાં મિત્રો લોકો છે ને હાલીને જાય છે આ રોડ ઉપર. હમણાં હાલીને લોકો ક્યાં ક્યાંથી જાય છે Satadhar, અને માનતાઓ એટલી આવે છે. એટલે આ ભાઈએ કીધું કે આપણે Satadhar જઈએ. તો મિત્રો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને મિત્રો સાસણ છે ને અહીંથી પચીસ કિલોમીટર થાય ને ભાઈ, કેટલું થાય?
હા, સાસણ બહુ દૂર નથી જાજુ.
જો અહીંયા અહીંયા સામે જે તમને ઓલા ડુંગરા બતાવતા હશે આ ઘા ઘા, એની પાછળ છે ને સાસણ Gir તરફ જવાનો રસ્તો છે. પચીસ કિલોમીટર જેવું થાય છે. ટૂંકમાં અહીંથી ઘર વિસ્તાર લાગુ પડી જાય છે ને અહીંયા સિંહના આટા ફેરા છે, એશિયાટિક લાયનના, અહીંયા આવી જાય છે ઘણી વખત. મિત્રો પૂગી ગયા છે Satadhar અને આ છે Satadhar ની ગૌશાળા. આપણા ઠેલા ને એવું બધું અહીંયા રાખી દીધું છે, કારણ કે અહીંયા છે ને ભાઈ ગૌશાળા જેના હસ્તક છે ને એ અમારા કૌટુંબિક કાકા થાય છે. અને આ બધું ગૌશાળા છે એ હું તમને બતાવીશ. બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અત્યારે છે ને દર્શન કરી આવીએ પહેલા, ત્યારબાદ બતાવીશ, બરોબર ને? પહેલા દર્શન કરવા જવું ને,
હજી હજી આપણે આવીને ઊભા થઈ તડકી ખૂબ તપી ગઈ છે અને અંદર દર્શન પહેલાં કરવા જોઈએ, એ એનું મહાત્મય છે.
એટલે પહેલા દર્શન કરતા આવીએ. હાલો ભાઈ.
હાલો, બે સિપાહી બેઠા છે બહાર.
હા, બે સિપાહી જો બેઠા છે.
કેમ ગયા મિત્રો? અત્યારે જાય છે નિજ મંદિરના દર્શન કરવા અને આ બાજુ કંઈક કામ ચાલુ લાગે છે, જગદીશ ભવન લખેલું છે. ભાઈ બહુ મોટું વિશાળ જગ્યા છે, સત્તાધારની દેહાણ જગ્યા છે ને ભાઈ, મોટામાં મોટી જગ્યા છે. ક્યારેક આવીને દર્શન કરો, લાભ લ્યો. અને જો અત્યારે અહીંયા મંદિરે જાય છે. મોબાઈલ તો ભાઈ અંદર અલાઉડ નથી, શૂટિંગ કરવાનું અલાઉ નથી ને ભાઈ મોબાઈલ
મોબાઈલ અંદર નથી, પણ બહાર તો યુટ્યુબર ઉતારતા હોય છે, મેં જોયું છે.
બહારથી ઉતારી શકીએ. તો મિત્રો નિજ મંદિરના દર્શન કરી લીધા છે, આપા ગીગાની સમાધિના દર્શન થઈ ગયા છે. અને અહીંયા જીવરાજ બાપુના નામે છે જીવરાજ ભુવન, આ નવું બન્યું છે. અને ભાઈ દર્શન કર્યા, મજા આવી
બોલો, મજા આવી ગઈ, એકદમ આનંદની અનુભૂતિ થઈ. તડકો એ નથી લાગતો અટાણે.
ભાઈ? તમે જે આની પેલા ક્લિપમાં જોયું એ વિજય બાપુ હતા, વિજય બાપુના દર્શન કર્યા.
મહંતશ્રી છે Satadhar જગ્યાના.
હા હા, અમને દર્શન કરવાનો લાવો મળ્યો, ખરેખર ખૂબ ધન્યતા અનુભવી છે. અને આની પાછળ એક વડલો છે ને પપ્પા?
આ આગળ જતા છે ને એમ કહેવાય છે માંડવડ દરબારને ભૂતળા દાદા પસંદ હતા, પણ પછી ભૂતળા દાદાને એમ એવી રીતે એની ક્રિયામાં ન રહી શકાય ને એવું કંઈક થાય તો એટલે ભૂતળા દાદા સીધા અહીંયા Satadhar જગ્યાએ એનું સ્થાપન થયું છે.
હા બરોબર,
અને એમ કહેવાય છે કે આ ભૂતળાનો જ પ્રતાપ છે.
ટૂંકમાં ભૂતળા દાદાનું મંદિર છે. બરોબર, હા
આ જે બધું છે ને એ ભૂતળાને જ આભારી છે ને એવી એક માન્યતા છે અને અમારી સામાન્ય જાણમાં છે.
બરોબર, ભૂતળા દાદાનું મંદિર છે. તો આપણે ભૂતળા દાદાનું જે વડલો ને એવું છે ને પપ્પા, શું છે વડલો છે ને?
વડલો છે, વડલો.
તો ભૂતળા દાદાના દર્શન કરવા જાય છે. બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો ફટાફટ. તો મિત્રો ભૂતળા દાદાના દર્શન કરી લીધા છે અને બધા પ્રસાદી રૂપે છે ને જલેબી ધરે છે ભૂતળા દાદાને. અને હવે એક તમને બતાવું છું બીમાર ગાયોનો વિભાગ અને હાજી ગાયોનો વિભાગ છે, એ પાછો ગૌશાળા અલગ છે. આ અહીંયા બીમાર ગાયું છે, જો આ બધી બી બીમાર ગાયું હોય ને એ બધી આ ગૌશાળામાં છે.
ઓ ઉકી ગલી અને બીમાર બાયુનો ગાયોનો વિભાગ છે, કારણ કે કોઈને ઢોરને સેપ ન લાગે ને એટલા માટે અલગ વિભાગ રાખ્યો છે.
હમ અલગ એટલા માટે રાખ્યું, ચેપ ન લાગે.
હા, બાકી ઓલી બાજુ ત્રણસો સાડા ત્રણસો ગાયું છે, એ દૂધણી છે અને વાસરુવાળી છે.
બરોબર.
ઘણા વર્ષો પહેલાં છે ને હરિદ્વારમાં કુંભનો મેળો ભરાણો હતો, એટલે દર ત્રણ વર્ષે ભરાય જ છે.
હમ બરોબર. હમ ચાર વર્ષે.
પણ એ વખતે અહીંથી શામજી બાપુ ત્યાં ગયેલા અને શામજી બાપુનું કુંભના મેન જે મહંત હોય ને એના દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું ને હાથીની અંબાડી માથે બિરાજમાન કરવામાં આવ્યા હતા.
હમ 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 બરોબર.
આવા સંત મહાન જે શામજી બાપુ સંત ઓલિયો ફકીર હતા, એ આ એકવાર ગાદીપતિ હતા.
હમ હમ હમ
આજે આપા ગીગાના શરણોમાં એમના નિવાસ છે. અને આ શામજી બાપુએ ત્યાં તે દિવસ કુંભના આખા મેળાનું એક ટંકનું હરિહર હરિહર કરાવ્યું હતું.
હરિહર, બરોબર.
એવા ધન્ય ધરા આ સૌરાષ્ટ્રની ધરાના જે મહાન સંત શામજી બાપુને અમારા કોટી કોટી વંદન.
ભાઈ શામજી બાપુએ કુંભના મેળામાં આખા દિવસનું હરિહર આપ્યું હતું. વિચાર કરો કેટલું પબ્લિક હશે અને એ જમાનાની વાત છે. વાહ પપ્પા, ખૂબ સરસ વાત કરી.
અમારે કાકા વિક્રમસિંહભાઈ રામભાઈ દાંતી અહીંયા આવતા અને એ વખતે એને પોતાને ચારણ તરીકે ભાવતું હોય ને, એટલે શામજી બાપુનો ભાવ થોડોક લખ્યો હતો.
હા હમ હા હા.
અને એ ભાવ શામજી બાપુએ ખૂબ એમાં રાજીપો અનુભવ્યો હતો કે એવો આંબાજરનો આરો Satadhar નહીં સાયા રે, જ્યાં વસે શામજી જેવા સંત અને અનાથ અનાથનો ઉતારો રે.
વાહ વાહ.
આવો એક ભાવનું બનાવ્યું, મને આખું નથી આવડતું, પણ શામજી બાપુ ખૂબ ભાવીન થઈ ગયા હતા અમારા વિકમસિંહ કાકા ઉપર.
હમ વાહ વાહ, ખૂબ સરસ પપ્પાએ માહિતી આપી અને આ માહિતી વિડીયોના માધ્યમ થકી યુટ્યુબમાં પણ રહેશે. અને આ ભાઈ નવું જીવરાજ ભુવન છે ને, જીવરાજ બાપુના નામ ઉપર એક નંબર બન્યું છે. આમ સુવિધા અંદર છે ને ભાઈ, કઈ ઘટે નહીં એવી છે.
અહીં સંતો કે કોઈ યાત્રીઓને રહેવા માટેનો આ એક ઉતારો છે.
હમ બરોબર.
અને એ ઉતારામાં અહીંયા ભજન ભોજન બેયનો સંગમ છે.
સંગમ છે. વાહ વાહ.
આ તો Satadhar ની દેહાણ જૂની જગ્યા છે.
હા,
આ જગ્યાને કોણ ન ઓળખતું હોય? વિદેશ વિદેશમાં પણ Satadhar આપા ગીગાની હાંકલું પડે છે.
અને વિદેશમાં પણ ભક્તો છે Satadhar ની જગ્યાના, અને ઘણા લોકો પણ અહીંયા દર્શનાર્થે વિદેશમાંથી પણ ભાવિકો આવતા હોય છે. આ બાજુ જો લીલું છમ છે એકદમ, કેટલું આમ સુકૂન મળે ભાઈ. બહુ મસ્ત જગ્યા છે Satadhar ની. અને મિત્રો અત્યારે અમે જઈએ છીએ આંબાજર નદી છે, એટલે ત્યાં જઈએ છીએ અત્યારે.
એટલે આંબાજરના નદીના કાંઠે જૂની નદી આંબાજરની, કારણ કે અહીંયા શું છે પશુપાલનનું અને અનાથોને ટુકડો દેવાનો એમને પહેલેથી પરંપરા હાલી આવે છે Satadhar ની.
હમ હમ
એટલે ત્યાં છે ને પાણી પહેલાં જોઈ, એટલે પાણીનો મોટો આરો છે, ગૈરમાંથી આવે છે ઊંધે માથે નદી આંબાજર.
હમ બરોબર.
એટલે આંબાજરની માથે હવે તો ડેમ બનાવ્યો સરકારશ્રીએ.
હમ
અને અત્યારે અહીંયા આંબાજરના કાંઠે મહાન શિવાલય મોટું બનાવેલું છે.
શિવાલય આવ્યું છે. હા
અને ત્યાં કાંઠે તમે જુઓ ને તો નયન રમ્ય દ્રશ્યો તમને તાજુબ ખડા થાય એ હું તમને બતાવું.
મિત્રો, અહીંયા બોર્ડ દ્વારા આપ નિહાળી શકો છો, આ લક્ષ્મણ ઘાટ છે Satadhar ધામ, અને Apagiga દ્વારા પ્રતિષ્ઠિત પાંડવકાલીન બિલેશ્વર મહાદેવનું મંદિર છે, જે દ્રશ્યોમાં આપ નિહાળી શકો છો. અને અત્યારે અમે જઈએ છીએ આંબાજર, તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. મિત્રો અહીંયા અંદર ફોટોગ્રાફી તેમજ વિડીયોની સખત મનાઈ છે. અને અહીંયા છે ભોળાનાથનું મંદિર આવેલું છે. અને ત્યારબાદ અહીંયા પાણીની અંદર તમે જુઓ એટલા બધા ફૂલો ખીલા છે. ટૂંકમાં મજા જ આવી રાખે ભાઈ. Satadhar એવી જગ્યા છે અને તડકો છે ને એને લીધે થોડીક આંખો બંધ થઈ જાય છે, એ બદલ માફી માંગુ છું. ફૂલો જોવો ભાઈ, એક નંબર ખીલા છે અંદર. વાહ ભાઈ વાહ. અને આ ગ્રીલની પાછળની સાઈડ છે આંબાજર ડેમ. ભાઈ હવે જાય છે આંબાજર ડેમ તરફ ધીમે ધીમે, આસ્તે આસ્તે હાલજો, પગમાં જોઈજે ભાઈ. તો આ છે ભાઈ આંબાજર નદી અને ડેમ. અને અહીંયા જો અંદર માછલા છે અને ભાઈ મગરે છે. એક ભાઈ હમણાં કીધું કે આમ આગળ જાવ ને અહીંયા મગર છે, તો આપણે જોવા જઈએ. આમ આમ ઓલો કુંડ રહ્યો ને સામે, ત્યાં મગર છે, તો ત્યાં જઈ જોવા જાવું ને ભાઈ.
જવું જ પડે ને, મગરને જોઈ નાખો ને.
જોવી જ છે મગર. જોરે મગર ભાઈ, લાકડો હે.
નહીં, મગર હે.
નહીં, લાકડો હે.
બડબડિયા બોલાવે છે.
બડબડિયા બોલે છે. આમ અંદર વહી ગઈ, ઊંડી વહી ગઈ પાણીમાં. અહીંયા છે ને ભાઈ સ્નાન કરતી વખતે છે ને ધ્યાન રાખવું, કારણ કે
અવારનવાર અને માનવ રૂપી એક પ્રાણી એવું ભગવાને બનાવ્યું છે ને, એને અવારનવાર સૂચના આપવામાં આવે છે કે તું માણા થાય.
હમ બરોબર છે.
હવે આમાં છે ને મગર હોય કે જે કાંઈ મચ્છી રહેતા હોય માછલા, હે એને નિહાળવાના હોય, જોવાના હોય, કારણ કે પ્રકૃતિના ખોળે એ આવ્યા છે
હમ બરોબર છે. અને આપણે પ્રકૃતિને બગાડી નાખીએ છીએ. સાચી વાત છે.
અને આપણે અંદર આ કચરો ને પાંદડા કોઈ પડીકા એને સંછેડીએ ને એ માનવ ધર્મને લાંછન લાગે છે ખરેખર.
હા, એમાં જો બાલાજીનું કોકે નાખ્યું છે.
આ આવા પત્તા નાખે જો, આ પતાકા આવું બધું નખાય આપણે.
હા, એ નાખે છે. અને ખરેખર છે ને ભાઈ, આ પ્રકૃતિ તમે જુઓ, આ પાન ને આ બધું આ અંદર ઉગેલું છે અને વૃક્ષો ને બધું અંદરનું જે કુદરતી જે રચના છે ને એ બધી ઉગેલી અંદરથી આમ પ્રાકૃતિક હોય ને એને તમે છંછેડી અને પછી આવા બાલાજીના પેકેટને ઘા કરી નાખો, રમણ ભમણ કરી નાખો.
જો આ ઉડે, જો
આ વળવંગડા છે ને
આ વડવાંગડા છે, જો ઉડે વડવાંગડા,
ઊંધા જ લટક છે. હમણાં જોઈજો, અહીં ક્યાંક હોય તો બતાવું.
એ ઊંધા જ લટકે, જો જો ઊંધા લટકે, જો
જોરિયા અહીંયા અહીંયા આખું ઝાડવું ભર્યું છે જો.
બધી પ્રજાતિ છે ને એ લુપ્તતાને આરે છે, એમાં માણસ જવાબદાર છે.
હમ સાચી વાત છે.
કારણ કે એને જે જોઈ છે નેચરલી વાતાવરણ, તો એ ત્યાં ઘોંઘાટ કરે છે, પછી આવા બીજી વસ્તુ ત્રીજી વસ્તુ ન ખાવાને અખાદ્ય ખોરાક નાખે છે, પછી એની હસ્તી ક્યાંથી રહે?
હમ હમ સાચી વાત છે ભાઈ, બહુ સાચી વાત કરી પપ્પાએ.
લાંબે ગાળે છે ને કાગળમાંથી રહે.
અમે નથી કહેતા કે આના માટે બાલાજી જવાબદાર છે, પણ બાલાજીની એને ટેવ ન હોય એટલે એને બાલાજી ન ખવડાવે.
હમ
એને ક્યાં કોઈ કહેવા આવે છે કે બાલાજી નાખો એમ.
સાચી વાત છે.
જે આપણી પરંપરા ચોખાની છે કે મમરાની છે કે જે કાંઈ હોય આરોગ્યપ્રદ જે ખાતા હોય ને નાખે ને તો એ સારું કહેવાય. બાકી નો ખાવાનો અખાદ્ય ખોરાક નાખે અને એને સંછેડી અને એમાં પોતે મોજ કરે એ માનવતા નથી, ખરેખર વિકૃતિ છે.
વિકૃતિ છે, સો ટકા સાચી વાત છે. અને ભાઈ આની અંદર તમે જુઓ ને પાણીની અંદર, તો આમાં છે ને ભાઈ પાણી હાવ ડોળું કરી નાખ્યું છે બધા. બાકી આમાં છે ને ખરેખર મગર છે એટલે બીજા નંબરમાં આપણા શરીરનું ધ્યાન રાખવું પડે, નગર ખેંચીને વયો ગયો ને ઘડીકમાં પૂરું થઈ જાય ભાઈ. માછલા કેવું ઓલું કેટલું મોટું માછલું જો જો આયલું જાય. મિત્રો આ જગદીશ ભવન તો જો તમે એક નંબર બન્યું છે. મેં આની પહેલાંય બતાવ્યું, પણ આમ જોઈને હજી કામ ચાલુ છે, મસ્ત બન્યું છે એમ, કાંઈ ઘટે નહીં. હવે તમને પાડાપીરની સમાધિના દર્શન કરાવું, કારણ કે સૌરાષ્ટ્રમાં એવા જૂજ મંદિર હોય છે જ્યાં જૂજ એટલે ક્યાંય હશે જ નહીં, જ્યાં પાડો પીર તરીકે પૂજાતો હોય. તો અત્યારે આવી ગયા છે પાડાપીરની સમાધિના દર્શન કરવા. જ્યાં અહીંયા લખેલું જ છે Satadhar, અને ભાઈ દર્શન કરી લ્યો. જો પાડા પણ પીર તરીકે પૂજાય છે સત્તાધારમાં.
સો ઘણા વર્ષો પહેલાંનો ઇતિહાસ છે. હું મારી ઉંમર નાની હતી અને એ વખતે એક માલધારીને એક ભેંસ આપેલી, નીચે એમાં પાડો હતો.
હા હા હમ બરોબર.
અને એ પાડો પછી તમને તો ખબર છે કે પાડો એટલે પછી એને એ એક દેવાની વસ્તુ એવી માન્યતા કોક કોકની હોય છે.
કતલખાના. હમ
એટલે એ પાડાને એણે કસાઈ વાળે દીધો અને કસાઈ વાળેથી એ પાડો ક્યાંક કપાવવા માટે જાય છે.
હમ મુંબઈમાં જાય છે મને ખબર છે ત્યાં સુધી.
અને કપાવા જાય છે ને ત્યાં આ Apagiga આવીને હાજર હાજર ઊભા ન રહ્યા હોય ક્રેન માથે, એની કટિંગ માથે, એવી રીતે પટ્ટી તૂટે છે.
હમ હા,
એકવાર તૂટે છે,
એ જેની બ્લેડ હોય છે ને એ બે વખત એમ કહેવાય છે કે તૂટી જાય છે ને ત્યારબાદ.
એકવાર તૂટે છે, બીજી વાર તૂટે છે અને ત્રીજી વાર તૂટે છે.
હા હા
એટલે કસાઈને પણ કાંઈક એવો આંચકો લાગી આવે છે કે આમાં કાંઈક રહસ્ય છે.
હમ.
કે આમાં કોઈ પીરાણું છે, આમાં કોઈ સત છે, કાંઈક લાગે છે.
હમ.
એણે તપાસ કરી કે ક્યાંથી આવ્યો હતો, કે ફલાણા ભાઈએ ઓલા ભાઈ દીધો, ઓલા ભાઈ ઓણે દીધો અને ત્યાંથી અહીં કસાઈ વાળે આવ્યો. વાજતે ગાજતે અબીલ ગલાલ ને કંકુ પાડા પીરની માથેથી રસાલો અહીં આવે છે અને આ વખતે શામજી બાપુની હાજરી હોય છે અને એમ કહે છે કે આવો બનાવ બન્યો હતો, અમે આ પાડાને અહીં પરત મૂકવા આવ્યા છીએ.
હમ.
પાડો અમે મારી આ બે આંખે જોયેલો છે, મારી આ નજરે નિહાળેલો.
બરોબર.
એ ભોજ વેલનો હતો.
બરોબર.
ભોજ નામની એક ભે ભે હતી ને, એ કુંઢા સિંહ અને ટોપા હતા.
હા હા. હમ. આ તમે જુઓ, કુંઢા સિંગ છે અને ટોપા છે. ટોપલ કહેવાય ને પપ્પા, ભે ટોપલ ભે એનો પાડો હોય એવું.
હા, એ મોટા ટોપાવાળી હોય, આવડી આવડી મોટી ગાંઠું જેવું ન હોય એવું એના મૂળમાં હોય અને એમાંથી આંટીવાળા સિંગ હોય આમ.
હમ. હમ. તો સારું મિત્રો, હવે તમને છે ને ગૌશાળા બતાવું તો વ્લોગ મૂકીને ક્યાંય જાતા નહીં. હવે અમે જાય છીએ જો અહીંયા ગૌશાળામાં, અને ગૌશાળાની અંદર છે ને હાજી ગાયો છે, દૂધણી ગાયો છે, ઓલા પણ બીમાર ગાયો હતી, અહીંયા હાજી ગાયો છે અને નીચે ગાડલા પણ છે એવું મેં સાંભળેલું છે. મિત્રો, એક થોડીક મિસ્ટેક થઈ ગઈ છે. આ નવી ગૌશાળા છે અને અહીંયા હજી રિપેરિંગનું કામ હાલે છે. અને જે ઓલી હું તમને કહેતો હતો ને બીમાર ગાયો, એ બીમાર નહોતી, લાગતી નહોતી. હું પપ્પાને કહેતો હતો ગૌશાળા બધું એ બાજુ ફેરવી નાખ્યું છે, એટલે હવે અમે જઈએ છીએ એ ગૌશાળામાં. મિત્રો, આપણું ગઈ વખતનું ઉખાણું હતું કે એક જનાવર ઈતું પૂંછડે પાણી પીતું, એનો સાચો જવાબ છે દીવો. અને ત્રણ ભાગ્યશાળી વિજેતાઓના નામ લઉં છું. પેલું નામ છે રામકુભાઈ દરબાર, બીજું નામ છે અશોકસિંહ પરમાર અને ત્રીજું નામ છે વૃંદાબેન ગોપીગંગા ઇન્ડિયન ફૂડ. તો ત્યાર છે ભાઈ બપોરા Satadharના પ્રસાદી લઈ લઈ ભાઈ. હરિહર.
અરે હર.
તો મિત્રો, હરિહર કરીને આરામ કરીને Satadharથી પહોંચી ગયા છે ઘરે. અને આજનું ઉખાણું છે એ નોટ કરી લ્યો. લીલી પેટી લાલ ખાના અંદર જીજી વાના. આ શું છે ને એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ત્રણ ભાગ્યશાળી વિજેતા જેની કોમેન્ટ બધાયથી પહેલા આવી છે એના હું નામ લઈશ બે દિવસ પછીના બ્લોગમાં. તો તમારે આજના ઉખાણાનો જવાબ આપવાનો છે. લીલી પેટી લાલ ખાના અંદર જીજી વાના, આ શું કહેવાય? તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.